Hello everyone, કેમ છે બધાને? આજે સોમવાર છે અને ઓમ રજા છે અને મયુરી અત્યારે ભાખરી બનાવે છે.
હા, હેલો એવરીવન, જય Shri Krishna. Happy Republic Day and happy Australia Day.
Republic Day તો કાલે હતો, આજે સોમવાર છે.
આ પણ તો આજે આપણે.
કારણ કે અહીંયા એવું હોય, પબ્લિક હોલિડે જો તમારે વીકેન્ડમાં આવતું હોય ને તો એ કેરી ફોરવર્ડ થઈ રજા સોમવારે આવે. એટલે આપણે 26 જાન્યુઆરી કાલે હતી, તો આપણે ઇન્ડિયામાં જે જોબ કરતા હોય, સ્કૂલમાં સ્ટુડન્ટ હોય, એને રિપબ્લિક ડેની રજા ગઈ, કારણ કે રવિવારે આવ્યું એટલે. પણ અહીંયા એવું હોય કે જે પબ્લિક હોલિડે રવિવારે આવે ને તો એની રજા બગડે નહીં, એ રજા સોમવારે જાય અને સોમવાર રજા. એટલે આજે અમારે રજા છે, ઘરે છીએ અમે.
હા,
અને રિપબ્લિક ડે ઇન્ડિયન છે ત્યારે જ અહીંયા ઓસ્ટ્રેલિયા ડે હોય 26 જાન્યુઆરીએ. અને એ ઓસ્ટ્રેલિયા ડે એટલે કંઈક 200-250 વર્ષ પહેલાં યુકેથી 11 શીપ આવી હતી ઓસ્ટ્રેલિયામાં, અને પછી ત્યારે ફ્લેગ ને બધું કંઈક કર્યું હતું,
બ્રિટિશ ફ્લેગ ને.
બ્રિટિશ ફ્લેગ.
હા.
એટલે અહીંયા હજી બ્રિટિશનો જ રાજ છે એવું છે કંઈક. કિંગ ને ક્વીન, આપણે અહીંયા ઓસ્ટ્રેલિયન ડોલર હોય ને તો એમાં એનો ફોટા હોય છે, એટલે
હમ.
એવું છે.
એવું કેમ કર્યું હશે એનું?
ત્યારથી પછી લોકો અહીંયા આવવાનું ચાલુ થયું ને એવી રીતના.
સ્ટાર્ટ થયું ને, હા, એટલે 11 શીપ પહેલા આવી હતી સિડનીમાં, એટલે એને ઓસ્ટ્રેલિયા ડે કહેવાય.
હા, લેન્ડ. હમ.
ને એ ઓસ્ટ્રેલિયા ડે ત્યારે જ હોય ને ત્યારે સિટીઝન સેરેમની ને એ બધું ત્યારે હોય છે.
પહેલા
જે સિટીઝન થયા હોય મોસ્ટ ઓફ મીન્સ એ લોકો ટ્રાય કરે કે એ દિવસે સેરેમની બધાને સિટીઝનશીપ આપે ને એવી રીતના હોય છે.
પહેલા એબોરિજિનલનું હતું ઓસ્ટ્રેલિયા, એનું જ છે હજી.
કારણ કે અહીંયા ઓસ્ટ્રેલિયા છે એ એબોરિજનલનું છે, જે આપણા વ્હાઇટ પીપલ છે એ ઓસ્ટ્રેલિયન નથી મેઇન, એટલે બહારથી જ આવેલા જ બધાય.
એટલે કાંઈક ઓસ્ટ્રેલિયા જોતું હતું ને એવું કાંઈક હતું.
એટલે એને ત્યારે બધાય ઓસ્ટ્રેલિયા ડેના દિવસે મીન્સ જે પેલા ઓસ્ટ્રેલિયન જે હતા, જે આવ્યા હતા ને જે ઓસ્ટ્રેલિયન નેટિવ ઓસ્ટ્રેલિયન કે જે અહીંના મૂળના ઓસ્ટ્રેલિયન હતા એને મીન્સ એની વસ્તી ઓછી કરી નાખી છે. એટલે એ સારું નથી, ખરાબ રીતે વસ્તી ઓછી કરી નાખી છે એ લોકોની.
ઓછી કરના.
ને અત્યારે સાવ એ લોકો રોડ ઉપર રહેતા હોય છે. જે ઓરિજિનલ ઓસ્ટ્રેલિયન હોય છે ને એને એબોરિજિનલ કહેવાય. તો એ બસ એને યાદ યાદ કરે એના દિવસે ને, એટલે બધું એવું હોય છે.
હમ.
આપણે રિપબ્લિક ડે માં કેટલા ધરતીકંપ આવ્યો હતો, તને યાદ છે?
હા, ક્યારે? 2001 હતું લગભગ.
હા, એટલે કેટલા, 25 24 વર્ષ થઈ ગયા.
24 વર્ષ થઈ ગયા ને.
હા
આપણે ત્યાં ભુજમાં ને એ સાઈડ તો વધારે હતું ને આપણે ગુજરાતમાં.
હા હા. ત્યારે રજા હતી મારે તો, હું નતો સ્કૂલે ગયો, પણ અમે આ ફ્લેટમાં રહેતા, આઠમા માળે અમે રહેતા.
હા
તો આખું વાઇબ્રેટ થાય આખું આમથી આમ. તો હું તો ઓલો ગેસ ચાલુ હતો ને, દૂધ મૂક્યું હતું એમાં, તો એ ગેસ બંધ કરી અને પછી બધા સીડીએ નીચે ઉતરી ના, લિફ્ટમાં ના જવાય.
હા, ઉતરા લિફ્ટ તો કઈ. હા હા,
અને લિફ્ટમાં થોડું જવાય, લિફ્ટ એ આખી બંધ થઈ ગઈ હોય, આખી આમ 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 થાય.
કા?
earthquake હતો ને એટલે
અમે સીડી ઉતરતા હતા ને તો એ આમ ભટકાય બાજુમાં, એટલું આમ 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 થતું હતું.
તોય હલે.
પણ ડેડી, આપણે હવે 11thમાં આમ ફ્લેટ 11th સ્ટોરીમાં રહી છીએ, તો આપણે અત્યારે હોત ને તો આપણે 11 સ્ટોરીઝ નીચે જવું પડે.
11મા માળે રહી, પેલા તો આઠમા માળે રહેતા મીશું, ત્યારે એવું થતું. કેટલા બિલ્ડિંગ પડી ગયા હતા આપણે ગુજરાતમાં, મોટા મોટા.
એના લીધે શું થયું હતું?
હા, earthquake આવ્યો હતો.
earthquake આવ્યો. તમે ત્યારે કેવડા હતા? હું સેવન્થ સ્ટાન્ડર્ડમાં હતી અને
હા, તો હું એઇટ નાઇન્થમાં આવીશ.
એટ નાઇન્થમાં, એટમાં આવીશો તમે
હા,
હા, ત્યારે અમારે તો છે ને એવું હતું, ધ્વજવંદન કરવા સ્કૂલે ગયા હતા.
કે નાઇન?
અને હું જે સ્કૂલમાં ત્યારે હતી ને એનું બિલ્ડિંગ બહુ જૂનું, અને એ સ્કૂલમાં છે ને ઓલા હવન બહુ કરાવતા. અમે ક્લાસરૂમમાં શૂઝ કાઢી, પછી સોક્સ પહેર્યા હોય ને પછી નીચે હવનમાં જવાનું એવું. તો અમે ત્યાં હવનમાં બધે બેઠા હતા અને એક છે ને આમ થોડીક આમ કેવી કન્સ્ટ્રક્ટેડ છે સ્કૂલ એ, તો એમાં અને બહુ જૂનું બિલ્ડિંગ, તો બધું પ્લાસ્ટર ઓલું ઉખડી ઉખડીને અમારી ઉપર ખરવા માંડ્યું. અને ત્યારથી તો હું તો બી ગઈ હતી કોઈ. અને પછી અમને બધાને બારે લઈ ગયા રોડ ઉપર એમ, તો બધા ટીચર્સને. પછી એ લોકો પેલા તો બધાને ભેગા કરે ને સ્ટુડન્ટને, પછી એમને એવું ડિક્લેર કર્યું કે જેમને, જો અમે ત્યારે સાયકલ લઈને જતા, સેવન્થમાં હોય એટલે જાય ને સાયકલ લઈને. હું એ કે જેની પાસે ઓલા પોકેટમાં કી હોય સાયકલની એ અહીંથી સીધા જઈ શકે છે, શૂઝ એ કે પછી જ્યારે પાછી સ્કૂલ આવો ત્યારે પહેરી લેજો એમ, અત્યારે એમને જેમ જવું હોય એ જાઓ. બાકી એ કે અમે પેરેન્ટ્સનો કોન્ટેક્ટ કરીને એવી રીતે એમ બધું. અત્યારે ક્યાં ફોન નહોતા હાલતા ને, બંધ હતું બધું.
બધુંય બંધ. અને ત્યારે તો ક્યાં ફોન એ બહુ નતા, 2000, હા, ત્યારે
હતા નહીં ને એટલા હતા, ઓલા હતા આપણે ટેલિફોન, પણ એ ક્યાં કઈ હાલતું હતું તો ને મારે તો હતી પોકેટમાં લે કી.
હા, ટેલિફોન હતા.
તો પછી તો સાયકલ લઈને, અને સાયકલ લઈને રોડની વચ્ચે વચ્ચે હલાવવું કે બે બાજુ જ ક્યાંક અમારી ઉપર પ્લાસ્ટર પડ્યું હતું.
હા
અને પેલા તો અવાજ આવવા માંડ્યો તો અમે બધા ઉપર જોઈ કે હેલિકોપ્ટર આવ્યું, આટલું નીચું ચાલે છે કે કેમ એમ.
હા હા,
અહીંયાથી સીધા સાયકલ લઈને ઓન મારા ફ્રેન્ડ સાથે જતા હોય ને બધે, કાંઈ ખબર જ નહોતી.
કારણ કે પહેલી વાર હતું એટલે ખબર ના હોય.
તો ઘરે ગઈ ને ત્યાં તો હજી તો પપ્પા મને સામા મળ્યા, કેમ કે એ મને લેવા આવતા હતા. મમ્મી પપ્પા અને એ તો બધા ઘરે હતા.
હમ.
એ એટલે મને સામે મળ્યા ને ત્યાં તો હું તો સીધી ચોટીને રોવા જ માંડી, અને એટલી બીક આમ આવી ગઈ ને ખબર નહીં, ત્યારે તો બહુ બીક લાગતી હતી.
ડેડી, કેમ ટુ વ્હીલરમાં જવા દે earthquake હોય તો?
પણ ત્યારે સ્કૂલે તો ના હોય ને, રોડ ઉપર કઈ ના થાય.
મિશ્રી એવી ખબર નહોતી કે આને ભૂકંપ કહેવાય કે આ શું થયું એ નહોતી ખબર.
હા,
એ તો ઘરે જઈને પછી મમ્મી પપ્પાને બધું કહે ને કે આવું હોય ને આમ હોય ને ત્યારે બધી ખબર પડે એમ.
પછી ટેનામેન્ટ હોય તો એ તો ઘરમાં રહે, પછી અમે તો બિલ્ડિંગમાં રહેતા એટલે કોઈની હિંમત ના હાલતી, એટલે પછી હા,
ઉપર કોઈ અમારી બિલ્ડિંગમાં રહેતા થર્ડ ફ્લોરે
ત્યારે અમે આઠમા માળે રહેતા એટલે કોઈ ઉપર ના જાય, નીચે જ પાર્કિંગમાં જ ગાદલા ને બધા નાખીને.
ઓલા મંડપ બંધાય એવું એવું બધું હતું ત્યારે હતા ને એક નીચેનો ફ્લેટ હતો ને એ અમારે ખાલી હતો, તો
હા,
મમ્મી,
એમાં બધા ગાદલા પોતપોતાના નાખીને એવી રીતે ત્યાં સુવે બધા ભેગા થઈ.
એટલે ત્યારે પાર્કિંગમાં સુતા. હવે આપણને એમ થાય પાછો ધરતીકંપ આવે કે પડે ને આપણી માથે જ પડે, સુતા હોય ને.
ને પછી અમે નાના નાના આંચકા તો આવતા જ ને બધા ભાગતા જ ત્યારે તો
ત્યારે તો આમ જરીકે એમ થતું તો બધા બીજા હતા, કાંઈ ઘણા આંચકા આવતા ને એવું.
ભાગતા. હા, બહુ આવતું એ ટાઈમ તો બહુ ખરાબ હતો.
મમ્મી, મન ના ખબર પડી because મમ્મીને કીધું એની પાસે ટુ વ્હીલર હતું, પણ એને એમ કીધું કે નાના મમ્મીને તેડવા આવતા હતા.
એમ નહીં, મમ્મી સાયકલ લઈને જતી હતી ત્યાં સામે મળ્યા નાના, એમ એ લેવા આવતા હતા.
ઘરે મળ્યા ના ના લેવા તો આવે ને મને, કેમ કે એને એમ થાય ને કે આમ કઈ ફોન ને એવું તો હતું નહીં ત્યારે કઈ.
હા,
સ્કૂલમાં એ ક્યાંથી ફોન લાગે, સ્કૂલમાં કોઈ અંદર હતું જ નહીં, બધા બહાર જ હતા રોડ ઉપર. એટલે
ત્યારે મેં શું બધા નીચે, અમે ફ્લેટમાં નીચે સુતા બધાય ઘરના. કારણ પેલા ફર્સ્ટ ફ્લોર સેકન્ડ ફ્લોર હોય તો ઈ જાય શું આવું એને ઘરે, એને જે હિંમત હોય તો જાય, નકર બધા અમે નીચે સુતા.
તમે નીચે સુતા?
નીચે શું હા,
હા,
મચ્છરા ના કર્યા?
મચ્છર ના હોય ત્યારે.
એ તો ઓલું બધું ત્યારે મચ્છર ને બીક ના હોય ત્યારે ઓલા ધરતી કંપની બીક હતી.
તને ખબર, એ earthquake આવે ને તો એનિમલ્સ ને પેલા ખબર પડી જાય.
ખબર પડે.
હું શું બોલતી હતી?
એ એનિમલ્સ હોય ને એ દોડવા માંડે, કાવ ને ડોગ ને એ બાર્ક કરે, એને ખબર પડી જાય કે કંઈક થવાનું છે.
સારું, તો રાખીશ, આપણે રાખશી ડોગ.
એ કે આપણે ડોગ રાખશું.
એમાં કુશલ, અમે તો હું તો વધારે કાંઈક તો એમ બી ગઈ હતી. અમારા મારા નાના નાનીને છે ને ત્યારે જોડિયા અહીંયા રહેતા ને બાદન પર, તો અહીંયા બહુ હતું. આખું જોડિયા લગભગ આમ કેવું પડી ગયું હતું એવું જ હતું. અને ત્યારે કાંઈ ફોન ને એવું તો લાગે નહીં. તો અમે લોકો છે ને ત્યારે તે દિવસે જ પપ્પા મમ્મીને એમ થાય ને કે હવે શું હશે ને, તો અમે લોકો ત્યારે જ નીકળ્યા. પેલા અમારા દાદા દાદીને રહે ને એ ગામ ગયા હતા બાણુગર, પછી ત્યાંથી અમે બાદન પર ગયા હતા. અને બાદન પરથી એ જોડિયામાં ખાલી પપ્પા આમ ગાડી હલાવી ને ત્યાં તો આમ કંઈક થવા માંડ્યું, કેમ કે જોડિયા આખું પડી ભાંગેલું. એટલે ત્યાં એમાં વધારે બીક લાગી ગઈ હતી. પછી જ્યારે સ્કૂલ ચાલુ થઈ ને ત્યારે તો આમ એમ થાય કે જવું જ નથી, જવું જ નથી, એવી બીક લાગે.
પણ ત્યારે બધા ભેગા થઈને આમ જલસા કરી. હવે આપણે ઇન્ડિયામાં એવું બહુ કે કઈ હોય ને ત્યાં જલસા બધા એમ કરી લે.
એમ જ હોય.
અત્યારે કોરોનામાં બધા ઘરમાં પુરાઈ ગયા હતા ને તો.
હા, ના, ઈ ટાઈમ તો તોય થોડોક અઘરો હતો કોરોના વાળો, પણ ઓલામાં તો કેવું બધા ઈ આમ
અમને કહું શું, અમને ક્યાં,
હા, કોરોનામાં તો ઘણા ના હા.
ભેગા ફેમિલી અમુક ના મેમ્બર વયા ગયા એટલે એ બહુ અઘરું હતું.
હા
અમને એવું કે બહાર જઈ શકો પણ ટેબલ નીચે બેસી જાઓ.
હા, એટલે અહીંયા આપણે ઓલું હોય, ટ્રેનિંગ આપે સ્કૂલમાં કે કાંઈ પણ થાય ને તો ટેબલ નીચે વહી
ટ્રેનિંગ આપે ને છોકરાઓને. હા,
અમાર ફાયર ટ્રેનિંગ હોય, earthquake ટ્રેનિંગ હોય અને વોટરનું કંઈક હોય, લીક થાય છે ફ્લડ.
જવાનું. ફ્લડ ફ્લડ ફ્લડ.
હા,
ફ્લડની, હા,
તો સૌથી સેફ જગ્યા ઓલી હોય ને, આ બીમ કોલોન હોય ને એની નીચે ઊભું રહી જવાનું, એટલે કઈ ના થાય.
બહાર જવાનું ઓવલ.
આ દીવા ઉપર છત તો પડે નીચે,
અમને આમ ઓવલ
એવું કેતા. પણ હવે ત્યારે જ નસીબ હોય ને, ઈ આખું બિલ્ડિંગ પડે તો ગમે ત્યાં ઊભા હોય ને
એટલે જૂની સ્કૂલ હતી ને
ખાવાનું હોય,
થવા.
એમાં ખાલી બહાર જ લઈ જતા ઓવલમાં.
હા,
એટલે ખોટે ખોટું હોય, સાચું ના હોય.
ઈ ડ્રીલ કહેવાય કે આવું થાય તો શું કરવાનું. હા, એટલે પેલા ગ્રાઉન્ડમાં લઈ જાય. એટલે સૌથી સેફ earthquake માં ગ્રાઉન્ડ, કે કઈ પડે નહીં ઉપરથી.
અમાર છે ને, અમાર જૂની સ્કૂલમાં લોકડાઉન હતું તો હું તો બી ગઈ હતી, પણ ડ્રીલ હતું, અમને ખબર નહોતું.
હા,
ટીચર પછી ફોન આવ્યું કે ડ્રીલ હતું.
એ ખબર ના હોય કોઈને. ઈ ડ્રીલ કરે ને ત્યારે કોઈને ઇન્ફોર્મ ના કરે.
સરપ્રાઈઝ કરતા હશે એ લોકો. હા
એટલે લોકડાઉન એટલે કોઈ આવ્યા એવું હોઈ શકે, એટલે આમ એવું હોઈ શકે કે બીઝનું હોઈ શકે, કોઈને એલર્જી બીઝની હોય કે એવું કાંઈ હોય એટલે
હમ.
હા હા.
કરે.
અહીંયા આપણે આવ્યા પછી અહીંયા ઓસ્ટ્રેલિયામાં earthquake નથી કા? કંઈક હોય નાના નાના આંચકા આવ્યા હશે ક્યાંક પણ.
ખબર ના હોય બહુ ના, એટલું આપણે જેટલું ઇન્ડિયામાં આખો દિવસ મોસ્ટલી કેવું ન્યૂઝ ચેનલ ને એવું બધું ચાલતું હોય, અહીંયા તો એવું કઈ ટાઈમ નથી હોતો, કઈ જોતાય નથી, એટલે એટલી કઈ ખબર ના હોય ને
હા, અહીંયા વધુ પડતું બુશ ફાયરનું વધુ થાય, કારણ કે અહીંયા ટ્રી વધુ ને અને ગરમી હોય એટલે અહીંયા ઈ બહુ થાય.
વધારે જ. હા.
ઇન્ડિયામાં જે આપણે બહુ નથી બુશ ફાયરનું.
અમે છે ને કેંગરુ આઇલેન્ડ ગયા હતા.
હમ.
હું સાવ નાની હતી, સાવ એટલે 3 વર્ષની આવીશ, 5 જેવી.
હા,
તો અમે ગયા હતા ને, તો અમે પાછા આવી ગયા ને, પછી ત્યાં બુશ ફાયર હતું, એટલે અમે બચી ગયા.
આખું કાંગારુ આઈલેન્ડ બળી ગયું હતું કા?
કાંગારું એ સળગી ગયા હતા.
કાંગર બધાય ફેન્સ હોય ને,
એમાં ઓલું એવું છે તો ઓલી જે ફેન્સિંગ બાંધેલી હોય ને, તો ફેન્સ ટપી ના સૈકા ને જેટલા એ બિચારા ઊભા ઊભા સળગી ગયા હતા.
ટપી ના શકે. કાંગારૂ ને બધાય કોલાન કેટલા બધાય પ્રાણી મરી ગયા એ આખો.
કેટલા એનિમલ. હા.
આપણે કેંગરુ આઇલેન્ડ હતા ને ત્યારે આપણે બધી દિવસ બીચે જતા.
હમ.
હમ. જો નથી.
બસ, મને તો કઈ બહુ યાદ નતું આપણે. એટલે ઈ યાદ છે કે બધા અમે નીચે સુતા ને બીજું તો હવે શું હોય, સ્કૂલ બંધ હતી, કેટલો ટાઈમ હતી?
સ્કૂલ તો મને એમ છે વધારે હતી હો, મહિનો કે વધારે હતી.
વધુ હોય છે.
હા, બંધ હતી એકાદ મહિનો તો હતું જ લગભગ બંધ.
હા, વધુ હોય, એક મહિનો તો હોય જ.
એમાં જાન્યુઆરી હોય એટલે પછી તો આપણે એક્ઝામ આવે ને માર્ચ એપ્રિલમાં તો.
માર્ચમાં, હા, માર્ચમાં.
હા, એટલે પછી જ ચાલુ થયું હોય ને.
પણ ત્યારે બધાને પાસ કરી દીધા હશે એવું હોય છે, મને તો યાદ નથી.
મને નથી યાદ હો, કેટલા વર્ષ થઈ ગયા.
કોઈને તમને યાદ હોય તો કમેન્ટ કરજો.
ડેડી, earthquake એટલે તમે આંખ આમ થાવ
હા,
આખું બિલ્ડિંગ આમ આમ થાય, ક્રેક થઈ જાય, ક્રેક બધે
કે ખાલી આમ થાવ?
બધી દિવાલમાં, ફ્લેટમાં ને ઘરમાં ક્રેક થઈ ગયા હતા.
પડવા ક્રેક થઈ.
ડેડી, તમારે ભાગવું પડ્યું તો earthquake આવ્યો?
બધાય આખા બિલ્ડિંગમાં બધાય.
કાંઈ સાયરન કે કાંઈ ના હોય?
ના, એવું સાયરન ના હોય ને.
સાયરન ના હોય ત્યાં.
અને એમાંય તો છે
અને અડધા તો નાતા હોય ને બધા સાબુ સાબુ હોય બોડીમાં અને એમને.
સવારનો ટાઈમ હતો ને, એટલે ટોવેલ વીટી વીટી ને પછી ભાઈ નાવાનો ટાઈમ ને એવું હોય ને, નાસ્તાનો ટાઈમ હોય બરાબર 9 વાગ્યા આસપાસ હતો ને કંઈક.
હા હા,
સુઈ ગયા એને થોડું ખબર પડે.
એ બધા ઉઠી ગયા હતા, બોલો બેડ હલે ને એમ તો 9 વાગે તો ઉઠી ગયા હોય.
પણ ત્યારે મોર્નિંગ ટાઈમે હતું. ત્યાં તો ઇન્ડિયામાં ઉઠી જાય 9 વાગે.
એટલે થોડુંક થોડુંક આમ હલો કે આમ આખા
આખું હતું, વધુ હતું એટલે.
અમારે ધ્વજવંદનમાં કમ્પલસરી હતું એટલે પછી ગયા હોય ને,
હા,
બિલ્ડિંગ
નહીં તો જે ના હોય ને એ ના ગયા હોય. અમારે જવાનું એવું હતું જ એટલે.
તમારું બિલ્ડિંગ પડી જ નહોતું ગયું ને?
ના,
ના, પડ્યા નતા, ક્રેક ખાલી થયા હતા.
ક્રેક થઈ ગયા હોય પછી.
પ્લાસ્ટર ખૈરા હોય ને ક્રેક થયા હોય ને એવું થોડું થોડું ડેમેજ હોય એમ,
હમ.
થોડું.
કારણ કે પેલાના ઓલા શું સારા મજબૂત હતા.
વધારે નહીં હતા. હવે તો બધું બગડવા માંડ્યું કન્સ્ટ્રક્શન.
હવે થોડાક ઓલા કામ, પેલા મજબૂત હતા.
હા, પેલા બિલ્ડિંગ તો કેવા સરસ બધા. ચલો, હવે ભાખરી હાલે છે, વણી તો દીધી, હવે બે તાવડી મૂકી છે.
તો આજે તો ચા, મને ગરમી તો મયુરી કે ગરમી કેવી, ચા જોઈ. મેં તો ચા તો જોઈએ જ, એમાં જેને બંધાણી હોય એને કાંઈ અલગ
ચા તો જોઈએ, ગરમી ના નડે કા?
વાતાવરણ ના નડે, એને ટાઈમ ના નડે, એને કાંઈ ના નડે, જેને આદત હોય ને એટલે.
આદત હોય ને.
અને મારો ફેવરિટ પાછી એ ભાખરી, ભાખરી બહુ ભાવે અને ચાય ભાવે, એટલે બે વસ્તુ મારી ફેવરિટ છે.
ભાખરી સાથે ચા ગમે. હા,
પણ ડેડીનું કમ્પલસરી છે, એક દિવસમાં મિનિમમ બે ચા.
એ
<laughs> Minimum compulsory.
ના, થ્રી ચા હશે.
થ્રી થ્રી થઈ જાય ક્યારેક, ટુ.
મારે તો એક જ વાર જોઈ સવારે, પણ પછી આવું કઈક હોય તો કાં પછી શાક બનાવવું પડે. ભાખરી સાથે ચા ભાવે મને.
હા,
મારે તો એક ટીપું ના જોઈ અને હું તોય 2 વાગ્યા સુધી જાગી શકું.
કઈ ચાથી ચા નીંદર ના આવે એવું ના હોય, એ તો મેન્ટલી બધાયને એવું છે.
એ તો મને એવું છે હો, મને છે એવું
મમ્મીને એવું છે.
એટલે એ તો
કે રાત્રે ના ટાઈમે કેમ કેવું સાંજે 8-7 વાગ્યા પછી કેમ ચા પીએ ને તો પછી મને જલ્દીથી ઊંઘ ના આવે. મને એવું છે ને કુશલ ને એવું, એ રાત્રે ઘણી વખત મને એમ કે ચા બનાવી દે, ચા પીને પછી એ પાછા સુઈ જાય.
એવું છે.
હા, એટલે ડિપેન્ડ બધાને અલગ અલગ.
આજે મારે વહેલું સૂવું પડશે સ્કૂલમાં.
કાલે મૈસૂરને સ્કૂલ સ્ટાર્ટ થાય છે કેટલા દોઢ મહિના પછી.
કાલથી આપણે બેન વહેલું ઉઠવું પડશે મીશુ.
એમ તો ચાલે, હું મોડી ઉઠું ને, મોડીક શું ને થોડીક લાઈક 11 કે 12 તો એ વહેલી ઉઠી જાઉં છું.
હા હા
ચલો, આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ.
હા. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
See you next time. Bye.
Bye.